વડોદરાના રોયલ મેળામાં હેલિકોપ્ટર રાઇડ તૂટવાની ઘટનામાં રાવપુરા પોલીસે આ અંગે ગુનો દાખલ કરી રાઇડના ઓપરેટર, મેળાના સંચાલક અને મેનેજરની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી હતી. વડોદરા શહેરના રોયલ મેળામાં હેલિકોપ્ટરની રાઇડના દરવાજા ખુલી જતા બાળકો નીચે પટકાયા હતા. આ મામલાની પોલીસે ગંભીર નોંધ લીધી હતી અને સમગ્ર ઘટનામાં રાઇડના ઓપરેટર તથા મેળાના મેનેજર અને સંચાલકે યોગ્ય રીતે રાઇડની ચકાસણી કર્યા વગર ચાલુ રાખી બેદરકારી દાખવી હોવાના આરોપ લાગ્યા છે. રાવપુરા પોલીસે ગુનો દાખલ કરી ઓપરેટર યુનુસ મહમદભાઈ રાઉમા, રહેવાસી Sukhsagar Society, Bhagwatipura main road, Rajkot, manager Hemraj Devidas Maratha, રહેવાસી આશીષ પાર્ક સોસાયટી, મકરપુરા અને સંચાલક નિલેશ હસમુખલાલ તુરખિયા, હાલ રહેવાસી મેમોરિયલ એપાર્ટમેન્ટ, માંજલપુર, મૂળ રહેવાસી સાવન સાઇન એપાર્ટમેન્ટ, 150 ફૂટ રિંગ રોડ, રાજકોટ સામે ગુનો દાખલ કરી ધરપકડ કરી હતી.
7/12થી આયોજન કરેલું હતું. એની અંદર ગઈકાલે હેલિકોપ્ટર આકારની જે રાઈડ હતી એમાંથી બાળકના પડી જવાની દુર્ઘટના બનેલી હતી અને આ દુર્ઘટના અન્વયે તપાસ કરી એમના સંચાલક, મેનેજર અને એના ઓપરેટર છે એમને પૂછપરછ અર્થે પોલીસ સ્ટેશને લાવવામાં આવેલા છે અને જે સુપરવાઇઝિંગ કમિટી છે જેના રૂલ્સ અને રેગ્યુલેશન પ્રમાણે આમને મંજૂરી આપવામાં આવે છે અને તપાસણી કરવામાં આવે છે. હાલ એ તપાસણીનું કામ ચાલુ છે, એનો રિપોર્ટ આવે આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.